23 બારડોલી બેઠક માટે રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની ઉપસ્થિતિમાં વોર્ડ નંબર 3, 16, 17 અને 18ની વોર્ડ બેઠકો મળી. ભાજપને સમર્થન માટે સાર્વત્રિક. સુરત કામરેજ આમતકનો એક વિશેષ અહેવાલ. મતદાન હવે 2 દિવસ બાકી રહ્યા છે ત્યારે સુરત શહેરના કામરેજ વિધાનસભામાં સમાવેશ સુરત શહેરના વોર્ડ નંબર 3, 16, 17 અને 18 ખાતે ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી અને કામરેજ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયા અને સુરત શહેર ભાજપ સંગઠનના પ્રમુખ નિરંજનભાઈ ઝાંઝમેરાની પ્રેરક ઉપસ્થિતિમાં બેઠકોનું આયોજન કરવા માટે આવ્યું હતું. આ બેઠકમાં ખાસ કરીને ઉપસ્થિત લોકોને ભાજપ માટે મત આપવા માટે અપીલ કરી હતી. આ અપીલને એકી અવાજે સૌ કોઈએ ઉઠાવી લઈ તાળીઓના ગડગડાટ સાથે ભાજપના ઉમેદવાર પ્રભુભાઈ વસાવાના સમર્થનમાં મતદાન કરવા માટેનું સમર્થન જાહેર કર્યું હતું. બેઠક દરમિયાન ખાસ કરીને સુરત ભાજપ શહેરના મહામંત્રી કિશોરભાઈ બિંદલ, કાળુભાઈ ભીમનાથ, સુરત શહેર વોર્ડના કોર્પોરેટરો અને વોર્ડ ભાજપના સંગઠન પ્રમુખ, મહામંત્રી તથા અન્ય મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સ્વાગત સન્માન પણ કરવામાં આવ્યું હતું અને પ્રફુલભાઈ પાનસેરિયાએ પ્રેરક ઉદ્બોધન કર્યું હતું.